નવરાત્રીમાં વરસાદની શક્યતાને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલભાઈ પટેલે અનુમાન વ્યક્ત કર્યું. હવામાન નિષ્ણાત અંબાલાલભાઈ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે નવરાત્રીમાં વરસાદની શક્યતાને લઈ અને સમાચાર. તો હાલ અને નવરાત્રીમાં વરસાદની શક્યતાને લઈને આ સમાચાર. સંવાદદાતા તેજસ મહેતા લાઈવ જોડાયા છે. તેજસ, અંબાલાલ પટેલનું અનુમાન શું કહી રહ્યું છે?
જી, અંબાલાલ પટેલ જ આપણી સાથે છે, સીધી એમની સાથે જ વાત કરીએ. અંબાલાલભાઈ, શું કહેશો, જે રીતને હવામાનનું જે અત્યારે વાતાવરણમાં પલટો દેખાઈ રહ્યો છે, એક બાજુ તડકો છે, બીજી બાજુ ગાજવીજ પણ સવારે જોવા મળી, આજનું વાતાવરણ કેવું રહેશે, આવતા અઠવાડિયાનું વાતાવરણ કેવું રહેશે?
પહેલાં તો આપણો એબીપી અસ્મિતામાં આભાર. હવામાન અંગે જોઈએ તો આજે પણ ભિન્ન ભિન્ન ભાગોમાં તડકા વચ્ચે વરસાદ થવાની શક્યતા રહે છે. કોઈ ભાગમાં ભારે વરસાદની ઝાપટું આવી શકે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ ક્યાંક વરસાદની ઝાપટું પડવાની શક્યતા રહેશે. પરંતુ મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા ગણી શકાય, જેમાં વડોદરાના ભાગો, આણંદના ભાગો, નડિયાદના ભાગમાં ક્યાંક વરસાદી ઝાપટા થઈ શકે. આ ઉપરાંત ખેડા જિલ્લાના કેટલાક ભાગમાં વરસાદી ઝાપટા થઈ શકે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ વરસાદી ઝાપટા થઈ શકે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં પણ વરસાદી ઝાપટા થઈ શકે આજમાં. અને ધીરે ધીરે તડકો કાઢશે. તારીખ પહેલી, બીજી અને ત્રીજીમાં આ તડકા વચ્ચે ક્યાંક જ વરસાદ આવી શકે, પણ આ તડકો જે છે એ અકળાવનારો હશે. જી,
ખાસ કરીને નવરાત્રિ શરૂ થવાની છે તેવા સંજોગોમાં નવરાત્રિમાં હવામાનની કયા પ્રકારની સ્થિતિ રહેશે તેવું અનુમાન?
નવરાત્રિમાં હસ્ત નક્ષત્ર અને ચિત્રા નક્ષત્ર આ બે ચોમાસાના નક્ષત્રો રહેશે. એટલે હસ્ત નક્ષત્રમાં નવરાત્રિના શરૂઆતના લગભગ પાંચમી તારીખ સુધીમાં સ્થાનિક સિસ્ટમ બનતા, હસ્ત નક્ષત્રમાં ઘણી વખત એકાએક સ્થાનિક સિસ્ટમ બનતી હોય છે, એટલે શરૂઆતમાં ક્યાંક વાદળવાયુ કે ક્યાંક હળવો વરસાદ થઈ શકે, પણ આ ભિન્ન ભિન્ન ભાગોમાં થઈ શકે. પરંતુ તારીખ સાતથી બારમાં દક્ષિણ જે ભારતનો ભાગ છે, છેક દક્ષિણમાં કર્ણાટકથી લઈને છેક દક્ષિણ ભારતના ભાગ સુધીમાં સિસ્ટમ આવે અને ત્યાંના ભેજ દક્ષિણ ગુજરાતના, સૌરાષ્ટ્રના દક્ષિણ કિનારાના ભાગો સુધી આવી શકે અને મધ્ય ગુજરાતના ભાગો પણ આ આનો ભેજ આવી શકે. એટલે મધ્ય ગુજરાતના ભાગો સુધીમાં આ ભાગોમાં તારીખ સાતથી બારમાં કે આઠથી બારમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને આ ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદ લગભગ ગુજરાત નવરાત્રિની શરૂઆતમાં પણ કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા રહેશે. એટલે મધ્ય નવરાત્રિ પછી કેટલાક ભાગમાં વરસાદી ઝાપટાની શક્યતા વધુ રહી શકે તેમ છે.
ખાસ કરીને અરબી સમુદ્રની વાત કરીએ તેવી જ રીતે બંગાળની ખાડીમાં પણ જે સાયક્લોનિક સિસ્ટમ છે તેની કયા પ્રકારની પરિસ્થિતિ રહેશે?
એસએસટી મજબૂત છે અને બંગાળ ઉપસાગરમાં લગભગ થર્ટી વન ડિગ્રી સેલ્સિયસ જેટલું સી ટેમ્પરેચર રહી શકવાની શક્યતા છે. એટલે એક વાવાઝોડું અરબી સમુદ્રમાં અને એક વાવાઝોડું બંગાળના ઉપસાગરમાં ઉદ્ભવવાની શક્યતા છે, જેમાં સાતથી ચૌદમાં અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે અને સાતથી ચૌદમાં જો હલચલ થશે તો ધીરે ધીરે જે ચક્રવાતમાં પરિણમશે અને તારીખ ચૌદ પછી આ ચક્રવાત મજબૂત થવાની શક્યતા રહેશે અને આ આ ભારે ચક્રવાત લગભગ ઓમાન તરફ જવાની શક્યતા ગણી શકાય. પરંતુ જો આ વખતે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં ભારે પશ્ચિમી વિક્ષોભ એટલે કે ડબલ્યુડી આવ્યો છે તો આ સાયક્લોન લગભગ તે તરફ ખેંચાશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં થઈને લગભગ કચ્છના કેટલાક ભાગોમાં થઈને પશ્ચિમ પાકિસ્તાનના ભાગોમાં જવાની શક્યતા રહેશે. એટલે દેશના પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો અને રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ બંગાળના ઉપસાગરનું જે સિસ્ટમ છે એ કદાચ મ્યાનમાર કે બાંગ્લાદેશમાં જઈ શકે અને કદાચ દક્ષિણ પૂર્વ તટો ઉપર ખબર લઈ નાખે તો આ વાવાઝોડાની અસર ગુજરાત સુધી આવતા વાદળવાયુનું સર્જન પણ થઈ શકે. પરંતુ હવે ચોમાસું ધીરે ધીરે વિદાય લેશે. હસ્ત નક્ષત્રમાં ચોમાસું સામાન્ય રીતે વિદાય લેતું હોય છે, એટલે જ્યાં સુધી ભૂર પવન આવે ત્યાં સુધી ચોમાસી સ્થિતિ ગણવી, પરંતુ ભૂર પવન ચોખ્ખો આવે તો ચોમાસાની વિદાય ગણવી. એટલે લગભગ ઓક્ટોબરની શરૂઆતમાં હવે ચોમાસું રાજ્યના ઘણા ભાગોમાંથી વિદાય લેતું જોવા મળશે. આમ છતાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ તો આવ્યા જ કરશે અને લગભગ શરદ પૂનમની માંડીને છેક દેવ દિવાળી સુધીના ભાગોમાં ઘણા પલટાઓ આવ્યા કરશે. જી.
એટલે અત્યારે જે રીતે આગાહી કરવામાં આવી રહી છે, આગામી સપ્તાહની અંદર છૂટાછવાયા ભાગોની અંદર મધ્યમ વરસાદ અથવા તો ભારે વરસાદ વરસી શકે છે. સાથે જ સાયક્લોનિક સિસ્ટમ પણ સક્રિય થવાની સાતથી ચૌદ ઓક્ટોબરની વચ્ચેની શક્યતા છે. તેવા સંજોગોની અંદર હવામાન વિભાગની જે બી આગાહી છે તેની સાથે નિષ્ણાતની આગાહી એ છે કે આગામી સમયમાં છૂટાછવાયા ભાગોમાં વરસાદ પડશે, પરંતુ ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં ગુજરાતમાંથી ચોમાસું વિધિવત રીતે વિદાય લે તે પ્રકારની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
જી જી તેજસ,
જી.
જી, આભાર આપનો તમામ જાણકારી આપવા માટે.